જીવરાજભાઈ વાઘાણી છે. શેરી નંબર ચાર, વિજયરાજમાં, પ્લોટ નંબર બસો સાઠમાં હું રહું છું ભાડેના મકાનથી.
ધર્મેશભાઈ, ચોરીનો બનાવ બન્યો છે, શું કહેશો?
ચોરીના બનાવ માટે તો અમે પાંચ વાગે હું જાગ્યો વોશરૂમ જવા માટે, તો મને ખબર પડી કે મારો મોબાઈલનું ચાર્જિંગ કરું એની માટેથી મેં જોયું તો મોબાઈલ હતો નહીં. એટલે મારા ઘરના મને કે શું ગોતું, મારો મોબાઈલ તો કે તો મારો મોબાઈલ નથી. એટલે અમે બધા ઝબકીને જાગી ગયા. એટલે ફટાફટ અમે જોયું તો બેના મોબાઈલ નહોતા. અમે બીજી રૂમમાં ગયા પાછળ તો એમાં કબાટ ખુલેલો, કપડાં બધા રણોરણ, ટેબલનું ખાનું. તો અમે તપાસ કરી, જોયું આમને ખાલી તો લેપટોપની બેપટોપની બેગ નહોતી. અમારા બે ફોન, લેપટોપ, પછી અંદર કબાટમાં જોયું તો પાકીટ બે ગાયબ છે, સોનાનો ચેન ગાયબ છે, અંદરથી પંદરથી વીસ હજાર રૂપિયા ગાયબ છે, બે ઇયરબડ છે, એક હેડફોન છે, એ બધું ગયેલ છે.
આશરે કેટલાની ચોરી થઈ હશે?
આશરે પોણાથી ત્રણ લાખની ચોરી છે.
પોલીસને જાણ કરીશ?
પોલીસને જાણ કરી છે, અરજી કરી છે અને ડિસ્ટાફવાળા લોકો આવી અને જોઈ ગયા છે કે અમે આગળ નેત્રમાં જોઈ અને આગળ ચાલવી છે. હવે અમારે એફઆર કરવાની ટૂંકમાં જઈએ છીએ, અમે એફઆર કરી લઈશું.